દમણ માં ગણતંત્ર દિવસ અવસર પર પ્રશાસન કાર્યક્રમમાં જનતા દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિ સાંસદ ઉમેશ પટેલને અપમાનિત કરવામાં આવ્યાના આક્ષેપો સાંસદ ઉમેશ પટેલ દ્વારા કરવામાં આવ્યા છે જુઓ રિપોર્ટ સાંસદ ઉમેશ પટેલ જેઓએ શું કહ્યું નમસ્કાર આજે આખું ભારત ગણતંત્ર દિવસ મનાવી રહ્યું છે અમારા પ્રદેશમાં પણ ગણતંત્ર દિવસના કાર્યક્રમ થઈ રહ્યા છે આજે અમારા દમણમાં પણ આ ગણતંત્ર દિવસની ઉજવણીનો કાર્યક્રમ થઈ રહ્યો હતો પરંતુ દુઃખ અને વેદના સાથે કહેવા માગું છું કે આજના દમણમાં થયેલા પ્રશાસનિક કાર્યક્રમમાં મને સાંસદ તરીકે કોઈ પણ પ્રકારનું આમંત્રણ આપવામાં નહીં આવ્યું મને કોઈ પણ પ્રકારે જાણકારી પણ આપવામાં ન આવી આગાડી પણ થયું હતું આજે પણ થયું એટલે મેં ત્યાં પ્રોગ્રામમાં જઈને પ્રશાસનિક અધિકારીઓને પૂછ્યું કે શા માટે સાંસદને એટલે કે મને બોલાવવામાં નહીં આવ્યું મને કોઈ ઇન્વિટેશન આપ્યું હોય એવી તમારા પાસે કોઈ જાણકારી હોય તો મને બતાવો તો ત્યાં પ્રિયા શું કરીને જે અધિકારી છે તેણે મને કીધું કે આ તો સર્ક્યુલર જનરલ સર્ક્યુલર છે બધાને બોલાવેલા છે એમાં પર્ટિક્યુલર વ્યક્તિને બોલાવવાની અને ઇન્વિટેશન આપવાની કોઈ જરૂર નથી હોતી તો પ્રજાતંત્રમાં લોકતંત્રમાં કામ કરતા અધિકારીઓને અને પ્રશાસક પ્રફુલ્લ પટેલજીને પૂછવા માંગુ છું શું આ લોકતંત્ર છે આ રાજતંત્ર છે હા આ પ્રજાતંત્ર છે લોકશાહી છે જ્યાં જનતાના પ્રતિનિધિને ઇન્વિટેશન તક અપાતું નથી ના જે કયો દિવસ છે ગણતંત્ર દિવસ શા માટે મનાવવામાં આવે છે આજે ભારતનું સંવિધાન અમલમાં આવ્યું હતું બાબા સાહેબ આંબેડકર સહિત ના વિદ્વાનોએ ભારતના હરેક વ્યક્તિની રક્ષા માટે તેમના હક અને અધિકારોની રક્ષા માટે આ સંવિધાન અમલમાં લાવ્યા હતા એમણે જદ્દોજહદ કરી હતી વર્ષો વર્ષો સુધી કઠિન તપસ્યા કરી હતી અને સૌથી મોટું સૌથી પવિત્ર સંવિધાન ભારતને ભેટમાં આપ્યું હતું એની પરિકલ્પના શું હતી પ્રજાનું પ્રજા માટે પ્રજા દ્વારા ચાલતું શાસન પ્રજાતંત્ર લોકતંત્ર અને આજે આ અધિકારીઓ અમારા પ્રજાતંત્ર નું ખૂન કરી રહ્યા છે આજે અમારા સંવિધાન ખૂન થયું છે માત્ર ઉમેશ પટેલનું અપમાન નથી થયું આ અપમાન થયું છે મારા આખા પ્રદેશનું આ અપમાન થયું છે માનીને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીનું જે અમારા સદનના નેતા છે આ અપમાન છે ગૃહમંત્રી અમિતભાઈ શાહજીનું જેના નેતૃત્વમાં કેન્દ્ર સરકાર ચાલે છે આ અપમાન થયું છે મારા આખા ભારતના સદનનું જેનું હું પ્રતિનિધિત્વ કરી રહ્યો છું આજે લોકતંત્રના પર્વ ઉપર આજે ગણતંત્ર દિવસના અવસર ઉપર અધિકારીઓ આટલી દાદાગીરી કરે આવી રીતે લોકશાહીનું ખૂન કરે અને હું પ્રજાના પ્રતિનિધિ તરીકે આ બધું અપમાન સહી લઉં મારી જનતાના લોકોના હક અને અધિકારની વાતોને મેં હું છોડી દઉં આ અપમાન મારું નથી મારા આખા પ્રદેશનું આખા દેશનું છે તો હું ચૂપ કેવી રીતે બેસું એટલે ત્યાં મેં કલેક્ટરને પણ પૂછ્યું કલેક્ટરને પણ કહ્યું મને બે મિનિટ બોલવા લો મારા સાથે થયેલા અન્યાયની વાતો પ્રજા સમક્ષ મૂકવા દો પણ એમણે મને મોકો નહીં આપ્યો જેથી મેં ત્યાં રાષ્ટ્રગાનને અને રાષ્ટ્રના પ્રતીકને ત્યાં સન્માન કર્યું સેલ્યુટ કરી અને તે કાર્યક્રમમાં પૂર્ણ થતાં કલેક્ટરને કહીને આવ્યો છું કે તમે મને બોલવા નથી દીધો મારું અપમાન થયું છે પ્રદેશનું અપમાન થયું છે સદનનું અપમાન થયું છે જેથી હું આ કાર્યક્રમનો બહિષ્કાર કરું છું અને હું ત્યાંથી જનપ્રતિનિધિઓને મળ્યું જનતાના લોકોને બી મળ્યું અને તેમને પણ કહ્યું કે આ જે છે એ મારું એકલાનું નહીં પણ એક આખા પ્રદેશનું અપમાન છે તમે પણ છોડી દો અને હું તમારા સમક્ષ જ આ કાર્યક્રમોમાં બહિષ્કાર કરી આ પ્રજા આ સ્થળ છોડી રહ્યો છું હું ચોથા સ્તંભ સમાન મીડિયા કર્મીઓને મીડિયાના લોકોને વિનંતી કરું છું કે આ મારા અવાજને તમે જન જન સુધી પહોંચાડો તાકી આવતા સમયમાં હવા બ્યુરોકેટ્સ લોકપ્રતિનિધિઓને અવિરત અપમાન રીતના કરે પ્રદેશને અપમાન રીતના કરે રાષ્ટ્રને અપમાનિત રીતના કરે અને ભારતીય પાર્લામેન્ટને અપમાન રીતના કરે જય હિન્દ જય ભારત